જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજકાલના સંતાનો માતા પિતાને જૂની પેઢીના અને ગામડિયા તેમજ ભંગાર સમજીને લાચાર બનાવીને લાચારની જિંદગી જીવવા મજબૂર કરે છે અને જ્યારે સંતાનો તરફથી મળવાવાળો ત્રાસ એને હદ વટાવે છે ત્યારે માતા પિતાને ન ચાહતા હોવા છતાં અમુક કઠોર નિર્ણયો કરવા પડે છે અને માતા પિતા દ્વારા આવા કઠોર નિર્ણય લીધા બાદ સંતાનોની શાન ઠેકાણે આવે છે. પરંતુ જ્યારે સંતાનોની શાન ઠેકાણે આવે છે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે અને માતા પિતા તો સહનશીલતાની મૂર્તિ કહેવાય છે, કારણ કે માતા પિતા પોતાના સંતાનોના સુખ માટે ઘણું બધું સહન કરતા હોય છે. તો મિત્રો, આજની કહાની પણ એવા જ એક માતા પિતાની દુઃખ અને દર્દભરી કહાની છે, જે મા બાપને તેના દીકરા દ્વારા એવો ત્રાસ આપવામાં આવતો એ જાણીને તમે પણ હેરાન રહી જશો. તો મિત્રો, આજની કહાની એક પારિવારિક કહાની છે અને ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક કહાની બનવાની છે. તો તમને વિનંતી છે કે આ કહાનીને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને આ ચેનલ મને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. કિશોરભાઈ આજે પોતાની પત્ની રમીલાબેન સાથે પોતાના આંગણામાં બેસીને ચા પી રહ્યા હતા ત્યારે અચાનક કોઈનો અવાજ આવ્યો, ચાલો અહીંથી બહાર નીકળો. આટલું કહીને એ લોકો ઘરમાં ઘૂસી ગયા અને ઘરનો સામાન ઉપાડીને બહાર ફેંકવા લાગ્યા. ત્યારે કિશોરભાઈ અને રમીલાબેન એ લોકોના પગ પકડીને રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અમને આ રીતે બેઘર ના કરો અને તમને વિનંતી કરતા ભાઈએ કહ્યું, બેટા, અમારી ઉંમર તો જો, અમે સરખા ઊભા પણ નથી રહી શકતા અને આવી સ્થિતિમાં ક્યાં જઈશું? અમારી ઉપર જરા રહેમ કરો. તો તેમાંથી એક વ્યક્તિએ કહ્યું, અરે ઓ ડોહા, તને આ લોકો હું પહેલાં પણ ઘણો સમય આપી ચૂક્યો છું, પણ હવે વધુ સમય નહીં આપી શકું. તારા દીકરાએ પૂરા 25 લાખ રૂપિયામાં આ ઘર મને વેચ્યું છે અને પછી તમને લોકોને આમ એકલા મૂકીને રફુચક્કર થઈ ગયો છે, એમાં અમારો શું વાંક છે? બેટા, અમારા પુત્રએ તો અમને ધોખો આપ્યો છે. તેણે અમારી પાસેથી છેતરપિંડી કરીને મકાનના કાગળો પર સહી કરાવીને આ મકાનને વેચી દીધું છે.
અમારું તો બીજું કોઈ ઠેકાણું પણ નથી ને આ શહેરમાં અમારું બીજું કોઈ સગું સંબંધી પણ નથી, તો આવી સ્થિતિમાં અમે ક્યાં જઈશું? રમીલાબેને કહ્યું. તો પેલા વ્યક્તિએ કહ્યું, તમે લોકો ક્યાં જશો તેનો ઠેકો મેં નથી લીધો અને મેં અહીં કોઈ વૃદ્ધાશ્રમ નથી ખોલી. ગયા મહિને હું પણ તમને લોકોને આ ઘરમાંથી કાઢી રહ્યો હતો, પરંતુ ત્યારે પણ તમે તમારું આવી રીતે રડવું જોઈને હું પીગળી ગયો હતો અને આ એક મહિનાનો સમય આપી દીધો હતો. હવે વધારે નહીં, આ ઘરને મારે ભાડે આપવાનું છે. આખરે મારો પણ ધંધો છે. જો ઘોડો ઘાસ સાથે દોસ્તી કરશે તો તે ભૂખ્યો મરી જશે. ત્યાર પછી તે માણસ તેમને કહે છે, સાંભળો, તમારા લોકોની રહેવાની વ્યવસ્થા હું કરાવી આપું છું. અહીંયા નજીકમાં જ એક વૃદ્ધાશ્રમ છે. જો તમે લોકો ઈચ્છો તો હું તમારા માટે ત્યાં રહેવાની વ્યવસ્થા કરાવી આપું, પરંતુ તમારે આજે આ ઘર ખાલી કરી દેવું પડશે. તો કિશોરભાઈએ કહ્યું, હા બેટા, જો તું આ કરી શકે તો તારી બહુ મોટી મહેરબાની થશે. પછી એ બંને જણ તે વૃદ્ધાશ્રમમાં રહેવા માટે જતા રહ્યા. ત્યારે તે વૃદ્ધાશ્રમમાં જઈને ત્યાંનો નજારો જોઈને તેમને ખૂબ જ આશ્ચર્ય થયું, કારણ કે ત્યાં જેટલા પણ વૃદ્ધો રહેતા હતા તે બધાને પોતાનું ઘર હોવા છતાં તેઓ અહીં રહેતા હતા. તેમાંથી કોઈનો પુત્ર તેમને અહીં મૂકી ગયો હતો અથવા તો કોઈ તેના પુત્રોથી કંટાળીને પોતે જ અહીંયા આવી ગયા હતા. કિશોરભાઈને અને રમીલાબેનને અહીં આવ્યાને થોડો જ સમય થયો હતો ત્યારે તેમને ખબર પડી કે આ વૃદ્ધાશ્રમને ખાલી કરવામાં આવી રહ્યો છે, કારણ કે હવે તે વૃદ્ધાશ્રમનો ખર્ચ ઉઠાવવાવાળો કોઈ રહ્યો નથી. આ જાણીને બધા વૃદ્ધો ઉદાસ થઈને બેસીને વિચારી રહ્યા હતા કે હવે આપણે ક્યાં જઈશું અને શું કરીશું? શું સમાજમાં આપણે એટલા બધા ખરાબ છીએ કે આપણા રહેવાનું કોઈ ઠેકાણું નથી, દર દર ભટકી રહ્યા છીએ? કિશોરભાઈ તો એવું વિચારી રહ્યા હતા કે ચાલો હવે આપણે આપણી વૃદ્ધાવસ્થા અહીં જ વૃદ્ધાશ્રમમાં વિતાવી દઈશું, કારણ કે તેમના પુત્રએ તેમની સાથે છેતરપિંડી કરીને તેમનું બધું જ પડાવી લીધું હતું અને એ કોણ જાણે ક્યાં ગાયબ થઈ ગયો હતો. એને ખબર પડી કે હવે તો અહીંથી પણ કાઢવામાં આવી રહ્યા છે. તો ત્યારે તેઓ ખૂબ જ પરેશાન થઈ ગયા હતા અને વિચારી રહ્યા હતા કે હવે આપણે બીજે ક્યાં જઈશું. ત્યારે તે વૃદ્ધાશ્રમના તમામ વૃદ્ધોને અલગ અલગ વૃદ્ધાશ્રમમાં મોકલવામાં આવી રહ્યા હતા. ત્યારે કિશોરભાઈ અને રમીલાબેનને પણ એક અલગ કોઈ દૂરના શહેરના વૃદ્ધાશ્રમમાં મોકલવામાં આવ્યા હતા. જ્યારે તે વૃદ્ધોને એક ટ્રકમાં લઈ જવામાં આવી રહ્યા હતા ત્યારે એવું લાગી રહ્યું હતું કે જાણે તે વૃદ્ધો બિચારા નકામી ગાય ભેંસ જેવા હોય.
જ્યારે તેની ઉંમર થઈ ગઈ અને જ્યારે તેમની જરૂરત પૂરી થઈ ગઈ તો તેઓને એક હાથથી બીજા હાથમાં આપવામાં આવી રહ્યા હતા. ત્યારે કિશોરભાઈ આ બધી સ્થિતિમાં પોતાના આંસુ સાફ કરીને કહી રહ્યા હતા કે રમીલા, શું આપણે આ દિવસ જોવા માટે એક એક પૈસો બચાવીને પોતાનું ઘર બનાવ્યું હતું? ત્યારે મેં એવું વિચાર્યું હતું કે એક નાનકડું ઘર બનાવીશ જેમાં હું અને મારા બાળકો શાંતિથી જીવીશું. પરંતુ ત્યારે કોને ખબર હતી કે પોતાનું ઘર બનાવવા છતાં પણ આપણી વૃદ્ધાશ્રમમાં આ રીતે દર દર ભટકવું પડશે. ત્યારે રમીલાબેને પણ પોતાના આંસુ સાફ કરતાં કરતાં કહ્યું કે તમે ચિંતા ના કરો, બધું સારું થઈ જશે. પછી તેમને કોઈ અલગ શહેરમાં આવેલા એક વૃદ્ધાશ્રમમાં મોકલી દેવામાં આવ્યા. આટલા દિવસો સુધી પાછલા વૃદ્ધાશ્રમમાં રહીને ત્યાંના લોકો સાથે ખૂબ લગાવ થઈ ગયો હતો. હવે ફરી નવી જગ્યા, નવા લોકો, બંને એકદમ એકલતા અનુભવવા લાગ્યા. એક દિવસ એ વૃદ્ધાશ્રમમાં જે નવા આવેલા હતા તે તમામ લોકોને કહેવામાં આવી રહ્યું હતું કે અહીંયા સમયાંતરે દરેકને કામ કરવા લઈ જવામાં આવે છે. અમુક મોટા લોકોના ઘરોમાં જ્યારે કોઈ મોટું અનુષ્ઠાન હોય છે, ઘરના કામમાં મદદ માટે તમને લોકોને લઈ જવામાં આવે છે. આનાથી તેઓ આશ્રમના આર્થિક ખર્ચની મદદ કરે છે, જેનાથી આ આશ્રમ સારી રીતે ચાલી શકે. ત્યારે કિશોરભાઈ અને રમીલાબેન તો આ વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. શું આવું પણ હોય છે? અમને વૃદ્ધોને પણ કામમાં લગાડવામાં આવે છે અને આ મોટા લોકો આપણને શા માટે લઈ જાય છે કામ માટે? જો તેઓ એટલે તો સારા જુવાન તંદુરસ્ત વ્યક્તિને કામ પર લગાવી શકે છે, કારણ કે જ્યારે તે પૈસા આપવાના જ છે તો કોઈ સારા વ્યક્તિને આપશે ને? કિશોરભાઈએ કહ્યું, ખબર નહીં જે મને તો મારી ચિંતા થઈ રહી છે, હું તો કામ કરી લઈશ. રમીલાબેન ચિંતા વ્યક્ત કરતા કહે છે, ચાલો હવે જોઈએ તેઓ શું કામ આપે છે આપણને. રમીલાબેને કહ્યું. ત્યારે કિશોરભાઈ ત્યાંના એક વૃદ્ધ વ્યક્તિને પૂછે છે કે ભાઈ, જોવામાં તો તું મારી ઉંમરનો જ લાગે છે અને તું અહીંયા જૂનો પણ છે, તો તું અમને જણાવી જ શકે છે કે આપણી પાસે અહીંયા શું કામ કરાવવામાં આવે છે? ત્યારે તે વ્યક્તિ એક હળવા સ્મિત સાથે કહ્યું કે તમે અહીંયા નવા આવ્યા છો તો થોડી ધીરજ રાખો, ધીરે ધીરે તમને પણ બધી ખબર પડી જશે. પરંતુ હું માત્ર એક વાત તમને કહેવા માગીશ કે આ દુનિયામાં કંઈ પણ મફતમાં નથી મળતું. જ્યારે આપણે આપણા પોતાના બાળકોને આપણે નથી રાખ્યા આપણને નથી રાખ્યા તો પછી આ અજાણ્યા પાસેથી શું ઉમ્મીદ રાખવાની? કમસે કમ આપણને રહેવા માટે છત તો આપી રહ્યા છે. આટલું કહીને તે વૃદ્ધ ત્યાંથી ચાલ્યો ગયો અને કિશોરભાઈ એ માણસની વાત સાંભળીને નિર્વિશ થઈ ગયા અને તેની વાતોનો મતલબ સમજવાની કોશિશ કરવા લાગ્યા. તે દિવસે ત્યાંના અમુક વૃદ્ધોને એક મોટા ઘરના આદમીને ત્યાં પાર્ટીમાં કામ કરવા માટે ચૂનવામાં આવ્યા. તેમાં કિશોરભાઈ અને રમીલાબેનને પણ તે કામ માટે પસંદ કરવામાં આવ્યા હતા. જે વૃદ્ધોને પસંદ કરવામાં આવ્યા હતા તે તમામને સાંજે એક અતુલ રિક્ષામાં લઈ જવામાં આવી રહ્યા હતા. હવે ત્યાં પહોંચ્યા પછી બધા એક મોટા બંગલાની અંદર ગયા. ત્યાર પછી વૃદ્ધાશ્રમના પ્રમુખે બધાને અલગ અલગ કામ આપવાનું શરૂ કરી દીધું. ત્યારે રમીલાબેનને રસોડામાં મદદ કરવા માટે પસંદ કરવામાં આવ્યા અને કિશોરભાઈને તે ઘરના તમામ બાથરૂમની સાફ સફાઈ કરવા માટે પસંદ કરવામાં આવ્યા. આ બધા કામ સાંભળીને તો કિશોરભાઈ આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યાર પછી કિશોરભાઈએ કહ્યું, હું આ કામ નહીં કરું. તો વૃદ્ધાશ્રમના પ્રમુખે કહ્યું, સારું, કોઈ વાંધો નહીં, તો પછી તમે લોકો પોતાનું રહેવાનું ઠેકાણું બીજે ક્યાંક શોધી લો, કારણ કે મફતમાં ક્યાં સુધી કોઈ તમને રોટલી આપશે? તમારા પોતાના બાળકોએ જ જ્યારે તમને લોકોને મફતમાં રાખવાની ના પાડી દીધી છે તો પછી અમે તો પારકા છીએ. ત્યારે રમીલાબેને કહ્યું, ના ના, એવી કોઈ વાત નથી, પરંતુ એમની તબિયત સારી નથી, તેથી તે કામ કરવાની ના પાડી રહ્યા છે. તમે તેમને કોઈ સરળ કામ આપી દો તો તે કર્યા કરશે. ત્યારે પ્રમુખે કહ્યું, ઠીક છે, તો પછી તમે આ ઘરના લોકોને ચા પાણી આપી દેજો. એટલું કહીને તે પ્રમુખ ત્યાંથી ચાલ્યો ગયો. ત્યારે કિશોરભાઈએ કહ્યું, રમીલા, તું આ શું બોલી રહી છે? આપણે આ બધું કરીશું? ત્યારે રમીલાબેને કહ્યું, આ બધું કામ નહીં કરીએ તો પછી આપણે શું રસ્તા પર રહીશું? શું આના સિવાય આપણી પાસે બીજો કોઈ વિકલ્પ બચ્યો છે? એ તો આમનું ભલું થાય કે કમસે કમ તે આપણને રાખે તો છે. રાખે છે શું રમીલા? મને તો હમણાં જ ખબર પડી આ લોકોને આપણને કામ પર લગાવવાના સારા એવા પૈસા મળે છે અને આમને તો આપણી માટે કોઈ વધારે ખર્ચ કરવાનો રહેતો નથી. બસ સૂકી દાળ અને રોટલી જ ખવડાવવાની હોય છે તે વાત અલગ છે, પરંતુ કમસે કમ આ લોકોને આપણને રહેવા માટે છત તો આપી રહ્યા છે ને, રમીલાબેને કહ્યું. પછી તેઓ બંને પોતપોતાના કામમાં લાગી ગયા. કિશોરભાઈ જ્યારે બધાને ચા આપી રહ્યા હતા ત્યારે એક માણસે તેમને પાછળથી કહ્યું, અહીંયા ચા આપતા જજો.
જ્યાં કિશોરભાઈ પોતાની ધૂનમાં ચા વેચી રહ્યા હતા, તેઓએ પેલા સાહેબે કહ્યું તે સાંભળ્યા નહોતા. તેથી તે માણસ જ્યારે જાતે ચા લેવા માટે પાછો ફર્યો તો કિશોરભાઈ તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે તે માણસ કિશોરભાઈનો પુત્ર વિશ્વેશ હતો, જેના કારણે જ આજે તેમની આવી હાલત થઈ હતી. જ્યારે તેમને ચા આપીને કિશોરભાઈ જવા લાગ્યા તો ત્યારે વિશ્વેશ તેમને પાછા બોલાવીને કહ્યું, જરા સાંભળો. તો કિશોરભાઈએ કહ્યું, હા બોલો ને. એટલે વિશ્વેશે કહ્યું, આ ચા તમે જાતે બનાવી છે? આ કોઈ ચા છે? આ ચાને તો તું જ પી. આટલું કહીને વિશ્વેશ તે ગરમ ચાને કિશોરભાઈના મોઢા ઉપર ફેંકી દીધી. ચા ગરમ હોવાના કારણે કિશોરભાઈનો ચહેરો દાઝી ગયો, જેના કારણે તેઓ એને રડતા રડતા કહે છે કે મેં આ ચા નથી બનાવી, હું તો બસ આપી રહ્યો હતો. તો વિશ્વેશે કહ્યું, ઠીક છે, તો ચાલ્યો જા અહીંથી. કિશોરભાઈ જઈને એક ખૂણામાં બેસીને પોતાના આંસુને છુપાવવાની કોશિશ કરવા લાગ્યા. ત્યારે જ રમીલાબેન આવી જાય છે અને કિશોરભાઈને તેની પરેશાનીનું કારણ પૂછે છે. તો કિશોરભાઈ તેમને બધું જ જણાવી દે છે. આ વાત ઉપર રમીલાબેનને ખૂબ જ ગુસ્સો આવી જાય છે અને તરત જ ઊભા થઈને ત્યાંથી વિશ્વેશ પાસે જવા માંડે છે. તો કિશોરભાઈ તેમને ઊભા રાખીને પૂછે છે કે તું ક્યાં જઈ રહી છે? તો રમીલાબેને કહ્યું, હું એ નાલાયકને થપ્પડ મારવા જઈ રહી છું. આપણી સાથે આટલું બધું કરીને પણ તેને ચેન ના પડ્યું, તે પોતાના પિતાના મોઢા પર ચા ફેંકીને. તો કિશોરભાઈએ કહ્યું, રમીલા, તેની આજની હરકત જોયા પછી તને અંદાજ આવી ગયો હશે કે તે કેટલો હરામી થઈ ગયો છે. અને તને શું લાગે છે, શું તેને થપ્પડ મારવાથી કોઈ ફરક પડશે? ના, ઉલટું તે આપણા માટે વધુ મુશ્કેલી ઊભી કરશે. ત્યારે રમીલાબેને કહ્યું, તો શું તેને આપણે એમ જ છોડી દઈશું? ક્યારના તેને શોધી રહ્યા હતા, જેથી તેણે આવું કેમ કર્યું તેની પાસેથી જાણી શકીએ. અને હવે જ્યારે તે આપણી સામે છે તો તેને એમ જ જવા દઈએ? તો કિશોરભાઈએ કહ્યું, ના, હું એવું નથી કહેતો. હું તો બસ એટલું કહું છું કે તેને તેની ભાષામાં જ જવાબ આપવાની જરૂર છે. એનો મતલબ શું અને શું કરવાના છો તમે એની સાથે? રમીલાબેને પૂછ્યું. તો કિશોરભાઈએ કહ્યું, રમીલા, આજકાલના બાળકોને લાગે છે કે તેઓ કંઈ પણ કરશે અને તેના માતા પિતા તેને સહન કરતા રહેશે, પરંતુ તેઓ ખોટા છે. જો તેઓ પૈસા માટે આટલો નીચો જઈ શકે છે તો હું પણ તેનો બાપ છું. ત્યારે વિશ્વેશ તેની સામે ઊભો જ હતો અને કિશોરભાઈને કહ્યું, અરે ઓ ડોહા, જરા અહીં આવતો. તું અહીંયા ફક્ત ચા જ આપીશ? જા, જઈને કંઈક ખાવાનું લઈને આવ મારા માટે. ત્યારે કિશોરભાઈ જાય છે અને તેના માટે મીઠાઈ લઈને આવે છે.
ત્યારે કિશોર મીઠાઈ ખાઈને વિશ્વેશ પોતાનો હાથ કિશોરભાઈના શર્ટ પર સાફ કરે છે અને કહે છે, જરા મારા ચપ્પલ સાફ કરી દે, તે ખૂબ જ ગંદા થઈ ગયા છે. ત્યારે કિશોરભાઈ તેની સામે પોતાની આંખો પહોળી કરીને જોવા લાગે છે. ત્યારે જ વિશ્વેશ બગડાટ કરીને તેમને કહે છે કે વધારે ગુસ્સો બતાવવાની કોઈ જરૂર નથી, નહીંતર પહેલાં તો માત્ર તમને ઘરમાંથી બેઘર કર્યા હતા, પરંતુ હવે તો આ કામમાંથી પણ કઢાવીને ભૂખ્યા રહેવાની નોબત લાવી દઈશ. તમે જાણો છો કે આજે મારા લગ્ન છે? આ તમે જે તૈયારીઓ અને ધામધૂમ જોઈ રહ્યા છો તે ફક્ત મારા માટે જ છે. હું આ ઘરની દીકરી સાથે લગ્ન કરવા જઈ રહ્યો છું, જેથી હું કહું તેમ કરો. ત્યારે રમીલાબેને કહ્યું, અરે, તારા જેવો નાલાયક અમારે ત્યાં ક્યાંથી જન્મ્યો? આખરે અમારી કોઈ ભૂલની સજા છે. તો વિશ્વેશે કહ્યું, અડધી ભૂલ તો મને યાદ છે કે જ્યારે હું જુગારમાં પૈસા હારી ગયો હતો ત્યારે ગુંડાઓ મારી પાછળ પડ્યા હતા, ત્યારે મેં તમારી પાસેથી પૈસા માગ્યા હતા, ત્યારે તમે શું કહ્યું હતું? ઉલટું મને પોલીસ પાસે પકડાવીને જેલમાં પુરાવાની ધમકીઓ આપવા લાગ્યા હતા. એટલા માટે મેં તમારી સાથે તેનો બદલો લીધો છે. ત્યારે કિશોરભાઈએ કહ્યું, દીકરા, તું પોતાના માતા પિતાને રસ્તા પર મરતા મૂકીને પોતાની નવી જિંદગી વસાવવા જઈ રહ્યો છે અને તું તો કોઈનો પતિ બનવાને લાયક જ નથી. તું પહેલાં પણ જુગારી હતો, આજે પણ તું જુગારી છે. હું પૂરા વિશ્વાસ સાથે કહી શકું છું કે તું આ લગ્ન પણ માત્ર પૈસા માટે જ કરી રહ્યો છે, કારણ કે જેટલો હું તને ઓળખું છું એટલો તને કોઈ નહીં ઓળખતું હોય. જવાબદારી નામની તો તારામાં કોઈ વસ્તુ જ નથી. ત્યારે વિશ્વેશે કહ્યું કે મારા માટે પૈસા જ મારી જવાબદારી છે. હવે મારે લગ્ન જ્યાં થઈ રહ્યા છે તેના વિશે જાણીને તમારા હોશ ઉડી જશે. તમારા એ ઘરને વેચ્યા પછી હું બધા પૈસા ફરીથી જુગારમાં હારી ગયો હતો. ફરી પાછો હું લોટરી રીટાના રૂપમાં લાગી અને તમને ખબર છે, આને પણ મેં તમારા લોકોના કારણે જ હાંસલ કરી છે. એકવાર તમે જીવ બચાવ્યો હતો આનો, પછી એને એમાંય એકલા હોવાનું દુઃખ સંભળાવ્યું. પછી શું હતું? આજના દિવસની ખુશી તમે જોઈ શકો છો. ત્યારે કિશોરભાઈએ કહ્યું કે દીકરા, તને શું લાગે છે, દુનિયામાં તું એક માત્ર જ ચાલાક વ્યક્તિ છે? અમને જ્યારે તે એકવાર બેવકૂફ બનાવીને પોતાને સુધરવાનું વચન આપીને ધોખાથી ઘરના કાગળો પર સહી કરાવી લીધી હતી. આજે પણ તું ધોખાથી એક છોકરીને પોતાની જાળમાં ફસાવી રહ્યો છે અને તમે એને છે કે તું ફરીથી બચી જઈશ? હજુ તો કિશોરભાઈ પોતાની વાત પૂરી કરે તે પહેલાં વિશ્વેશ બોલી પડ્યો, તો શું તમે બધાયને જઈને કહેશો? અરે પાગલ ડોહા, આપણા બંને વચ્ચેનું અંતર તો જો. અત્યારે ક્યાં તમે એક નોકર ને ક્યાં હું આ ઘરનો થવાવાળો જમાઈ. કોણ વિશ્વાસ કરશે તમારી ઉપર?
તો હું કહું છું, જો તમે તમારું કલ્યાણ ઈચ્છતા હોય તો અહીંથી ચાલ્યા જાઓ, નહીતર હું તમારી હાલત પહેલાં કરતાં પણ ખરાબ કરી દઈશ. બેટા, તને દરેક વાતની ઉતાવળ બહુ રહે છે, મારી પૂરી વાત તો સાંભળવાનું રાખ. હું કહી રહ્યો હતો કે તું જે પોતાની છાતી ફૂલાવીને પોતાની તારીફ કરી રહ્યો હતો મારી સામે, એ કોઈએ સાંભળી લીધું છે, જરા પાછળ વળીને જોઈ લે. ત્યારે વિશ્વેશ પાછો વળીને જુએ છે તો ત્યારે તે પોતાની દુલ્હન રીટાને ત્યાં ઊભેલી જોઈને તેનો હોશ ગુમાવી બેસે છે. બેટા, પહેલાં તું ખૂબ રડતો હતો કારણ કે મને તને મળવાની ઉમ્મીદ ન હતી, પણ જ્યારે તને મળીને મેં તે ગરમ ચાનો સ્વાદ ચાખ્યો ત્યારે મેં સોગંદ ખાધી હતી કે તને પણ હું એક એવો સબકનો સ્વાદ ચખાવીશ કે જેને તું જીવનભર યાદ રાખે. પછી મને ખબર પડી કે આજે તારા જ લગ્ન છે અને હું આ છોકરીને તારી સચ્ચાઈ જણાવવા માટે જતો રહ્યો, પણ ત્યાં જ આવીને અટકી ગઈ. અને વિશ્વેશે કહ્યું, ના રીટા, આ બધી વાત આ ડોહાની ચાલ છે, તું તેની કોઈ વાતો પર વિશ્વાસ ના કરતી. હજુ તો એ એટલું કહે ત્યાં જ વિશ્વેશના ગાલ પર એક જોરથી થપ્પડ પડે છે અને એ થપ્પડ મારી હતી દુલ્હને. અને પાછી ફરી તેનો કોલર પકડતા કહ્યું, તારી હિંમત કેવી રીતે થઈ મારી સાથે આટલો મોટો ધક્કો કરવાની? તને લગ્નમાં આવનાર દરેક લોકો દુલ્હનને આશ્ચર્યની નજરે જોઈ રહ્યા હતા. અને વિશ્વેશ કંઈ બોલે એ પહેલાં એક બીજી થપ્પડ તેના ગાલ પર પડી. ખબરદાર જો તે તારી ગંદી જીભથી મારું નામ પણ લીધું છે તો. અરે, જે પોતાના માતા પિતાને ધોખો આપી શકે છે તેનો શું ભરોસો કે કાલે મને ધોખો નહીં આપે? દુલ્હનનું આવું રૌદ્ર સ્વરૂપ જોઈને દરેક લોકો આશ્ચર્યથી રીટાને જોઈ રહ્યા હતા. ત્યારે રમીલાબેન તેની સામે ગુસ્સાથી ઊભા રહ્યા અને કહે છે કે પોતાના માતા પિતાની વૃદ્ધાવસ્થા સાથે રમીને ચેન ના પડ્યું તને કે હવે આને પોતાનો શિકાર બનાવવા જઈ રહ્યો છે? જો દુનિયા કેટલી નાની છે, તારું કરેલું આજે તારા પર આવીને જ પડ્યું. તે અમને બેઘર કર્યા અને અમને એક વૃદ્ધાશ્રમમાં પહોંચ્યા, ત્યાંથી બીજા વૃદ્ધાશ્રમમાં તને અને ત્યાંના કામથી અહીંયા કદાચ તને સજા અપાવવાનો અમારા હાથની રેખામાં લખાયેલું જ હતું. તમે ચિંતા ના કરો, આ અનાથને હવે તેનો અસલી પરિવાર મળશે જેલમાં. વિશ્વેશ આજે જે કરીને પોતાના માતા પિતાની માફી માગવા લાગે છે, પરંતુ તેના માતા પિતા તેને આજે માફ નથી કરતા. પછી પોલીસ આવીને તેને છેતરપિંડીના આરોપમાં વિશ્વેશને પકડી જાય છે. મંડપમાં હાજર તમામ લોકો રીટા માટે તાળી પાડવા માટે મજબૂર થઈ જાય છે અને કહે છે કે જો આમ છોકરીઓ પોતાના માટે આગળ વધીને પગલાં ભરવાનું શરૂ કરે તો આવા લોકો ક્યારેય કોઈ છોકરી સાથે કંઈ પણ ખોટું કરવાની હિંમત નહીં કરે.
દરેક જણને રીટાને ખુશ રહેવાના આશીર્વાદ આપીને મંડપમાંથી પાછા ફરે છે. ત્યાર પછી કિશોરભાઈ અને રમીલાબેન પણ ત્યાંથી જવા માટે નીકળે છે. ત્યારે જ રીટા તેમને રોકીને કહે છે, આજે તમારા લોકોને કારણે મારી જિંદગી બરબાદ થતાં બચી ગઈ, તેથી તમારા માટે મારી પાસે કંઈક છે. તમારું એ ઘર જેને તમે તમારી પાસેથી ધોખાથી છીનવી લેવામાં આવ્યું હતું. આજના જમાનામાં જ્યાં લોકો ફક્ત પોતાના વિશે જ વિચારે છે, ત્યાં તમે લોકોએ નિસહાય હોવા છતાં પણ મારા વિશે વિચાર્યું, એ જાણવા છતાં પણ કે જો તમે સત્ય સાબિત ના કરી શક્યા તો રસ્તા પર આવી જશો. તમે આ જોખમ ઉઠાવ્યો, તેથી આનું ઇનામ તો મળવું જ જોઈએ. પોતાના ઘરને ફરીથી પાછું મેળવીને કિશોરભાઈ અને રમીલાબેન ખુશીના આંસુ વહાવી રહ્યા હતા, જે શબ્દોમાં વ્યક્ત કરવું મુશ્કેલ હતું. તો પણ પોતાના ધ્રુજતા હોઠથી કિશોરભાઈ કહે છે, બેટા, હંમેશા ખુશ રહેજે અને ભવિષ્યમાં કોઈના પર વિશ્વાસ કરતા પહેલાં અમારી સ્થિતિ યાદ કરી લેજે, જેણે આ વૃદ્ધોને ફરીથી પોતાનું ઠેકાણું અપાવ્યું. આજે કિશોરભાઈ અને રમીલાબેન પોતાના ઘરમાં ખુશી ખુશી રહે છે અને પોતાનું જીવન નિર્વાહ કરવા માટે પોતાના ઘરના ઉપરના માળને ભાડે આપી દીધો છે. તેઓ દર અઠવાડિયાના અંતે કોઈની આતુરતાપૂર્વક રાહ જુએ છે અને તે છે તેની પુત્રી રીટા. રીટા હંમેશા ત્યાં આવતી અને આખો દિવસ ત્યાં જ વિતાવીને પછી સાંજે પાછી જતી રહેતી. આજે કિશોરભાઈ અને રમીલાબેન પોતાના પુત્રને સંપૂર્ણપણે ભૂલી ગયા હતા, કારણ કે તેમને એક પુત્રી મળી ગઈ હતી. તો દોસ્તો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો કહાની પસંદ આવી ગઈ હોય તો વિડીયોને લાઇક અને આવી જ કહાની સાંભળવા માગતા હોય તો આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી અમારા આવનાર નવા વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો ચાલો મિત્રો, હવે મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આ કહાનીને પૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.